અલ્યા વિસનગર ગોમતી તમારા ગરબા લાયો રાજ. હે લક્ષા ચાંદીના ગરબા હું તો ગાવા આયો મહારાજ. રાજ રાજ રાજ. અલ્યા પટેલોની ભાઈબંધીની બહુ છે ચર્ચા. અલ્યા પટેલોની ભાઈબંધીની બહુ છે ચર્ચા. અલ્યા તને મને ભેળા જોઈ લાગે માર તારે વાલા. અલ્યા તને મને ભેળા જોઈ લાગે મારતા. વાહ કૌશિકભાઈ, વાહ તમારું સાઉન્ડ. અલ્યા ઉમિયા સાઉન્ડની બહુ છે ચર્ચા. મારા કાંસા ગામની બહુ છે ચર્ચા. હે મારા રોશની મંડપની બધે ચર્ચા. હે અને ભાઈ, આટલો બધો મને પ્રેમ આપો છો, મને ગમાડો છો સાહેબ, તમારા બધાયથી હું જીવતો છું. અને એક વાત હું તમને વચન આપું છું કે જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી બસ એક પાટીદારના જ ગરબા ગાવા છે સાહેબ. એટલે ખૂબ મને એ વાતનું માન છે અને એ ગર્વ છે કે હું પાટીદાર છું. એટલા માટે અલ્યા ગમો છો ગમો છો તમારું અંતર પાવર ફૂલ મે. અલ્યા વાલા લાગો તમે, વાલા લાગો. તમારું અંતર પાવર ફૂલ મે. હવે ટૂંક સમયમાં આપની સમક્ષથી વિદાય લેવી છે, કેમ કે આખા દિવસથી કામ કરીએ છીએ ને હજુ પાછું કાલે ઊંઝા ફરીથી જવું છે, એટલે એટલે સતત રીતમ બે મિનિટ માફ. ખાસ તમારી આદર ભાવના છે એટલે હજુ પંદર વીસ મિનિટ તમને મોજ કરાવી છે. અને વધારે બીજી મોજ બાવીસ તારીખે આપણે માં ઉમિયાની ઉમિયા નગરીમાં, ત્યારે ખાસ આપ સર્વનો આદર ભાવ છે એટલે મને અહીંયા આવવાનો આટલો બધો મને મોકો મળ્યો ત્યારે એક ગીતની રજૂઆત કરવી હોય કે માં અમે તૈયાર છીએ. જ્યારે હું અહીંયાથી જઈશ ત્યારે છેલ્લે લાસ્ટમાં આપની સમક્ષ મૂકવું છે, ત્યારે એના પહેલા બીજા ગીતોની મોજ કરી લઈએ. પણ અત્યાર સુધી તમને મોજ આવે તો હાથ ઊંચા કરી ભગવતીની જય બોલાવી છે, બોલાવી છે. બોલો ઉમિયા માતની ભલે ભલે મારું કોસાને એક વાત જણાવતા મને આનંદ થાય, આનંદ થાય. આ તમારા કોસાની જે જમીન છે ને એનો ખેડૂત ખેડૂત ખાતેદાર હું છું સાહેબ. મારી પણ જમીન અહીંયા કોસામાં આવે છે, કોસામાં આવે છે, કોસામાં આવે છે. એટલે તમારા ગામનો હિસ્સેદાર છું અને આજે તમારી સમક્ષ આવ્યો છું ત્યારે ત્યારે ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું. એ ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું. મને મારા સમાજનો સાથ ગણો, મહિમા ગાવું મામિયા તણો. મારા સમાજનો સાથ ગણો, મહિમા ગાવું મામિયા તણો. ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર, દિલદાર વાલા. દીકરો દિલદાર એટલા માટે કે મારો કાર્યક્રમ હતો હમણાં અમદાવાદ, ત્યારે એક ભાઈ નવી નકોર મર્સિડીઝ લાયેલો, આપણો પાટીદાર હો, અને બે મહિના થયા છે. અને સાહેબ મને આવીને એવું કે કે સાગરભાઈ તમારા ગીતો મને એટલા ગમે અને એટલી બધી પ્રેરણા આપે છે, અને માં ભગવતીની દયાથી એની જોડે બહુ બધા રૂપિયા છે, મારો ખાસ મિત્ર છે, એટલે મને સીધી આવીને ગાડીની ચાવીની ઓફર કરી કે લે સાગર લઈ જા ગાડી. એટલે મર્સિડીઝ ગાડી જો આપી દેતો હોય, સાઠ લાખની ગાડી એમ જ આપી દેતો હોય, એનાથી મોટો દિલદાર બીજો કોઈ હોય નહીં સાહેબ, હોય નહીં સાહેબ. એટલે ગવાય એ સાગર તારો પટેલ દીવાનો રે, ગાડી મર્સિડીઝ લાયો. સાગર તારો પટેલ દીવાનો રે, ગાડી મર્સિડીઝ લાયો. ફરી લ્યો. અલ્યા લાયો લાયો સનરૂપ વાળી લાયો, લાયો લાયો મર્સિડીઝ લાયો. એ.
સાગર તારો પટેલ દીવાનો રે, ગાડી મર્સિડીઝ લાયો. સાગર તારો પટેલ દીવાનો રે, ગાડી તને મન ગમતી લાયો. વાહ દિલદાર, હશે હશે. વાહ પટેલ વાહ. પટેલ પટેલ ની રીતે. એ પટેલ મારા બાપા બાપા હોડી લાયા. એ પટેલ મારા બાપા બાપા હોડી લાયા. દેશી વગાડો, દેશી વગાડો, આવો. હે પટેલ મારા બાપા બાપા હોડી લાયા. આયા રે મારા ઉમિયાની દયા, લાયા રે મારી ઉમિયાની દયા. પટેલ મારા બાપા બાપા ઓડી ઓડી ઓડી. પટેલ મારા બાપા.
ઓડી તો લાયા ને પછી એમાં એ બ્લેક ફિલ્મ કરાવી દીધી હો, કરાવી દીધી હો. ભાઈ, ટાઈગર ટાઈગર ની રીતે હોય, પટેલ પટેલ ની રીતે હોય. એટલે આ મારો ડાયલોગ ઘણો બધો ફેમસ થયો છે, કેવો? પટેલ પટેલ ની રીતે હો. અને બીજો એક, આગારો જોઈ લ્યો, પટેલ આયા. એટલે સૌ પ્રથમ પહેલું આ ગરબો ગાયો તો આ લોકગીત છે અને તમને બધાને ઘણું બધું વખાણ્યું છે અને કદાચ આનાથી મને ઘણી એવી લોકપ્રિયતા મળી છે અને વિદેશોમાં પણ ઘણું વખણાયું છે આ ગીત. અમેરિકા હોય, લંડન હોય, ઓસ્ટ્રેલિયા હોય કે કોઈ પણ વિદેશ છે, ત્યાં આગળ આ ગીતની ઘણી બધી લોકચાહના છે. ત્યારે એ black film white motor car Patel પરવાના, ઓડી ગાડી પરવા મોટર કાર પટેલ પરવાના, ફરવાના ફરવાના કોસા ગોમેલા, ફરવાના ફરવાના કોસા ગોમેલા. એ મર્સિડીઝ પરવા મોટર કાર પટેલ, એ ફરી લ્યો. ઓડી ગાડી એ મારી એક્સયુવી અને આ સનરૂફ વાળી એક્સયુવી કાર પટેલ, વાહ વાહ વાહ. એ એ અલ્યા ફરવાના ફરવાના, મોગી મોગી ગાડીઓ લાવવાના, ફરવાના ફરવાના, મોગી મોગી ગાડીઓ લાવવાના.